આનો એક પ્રસંગ કહી દઉં સાહેબ. કવિ નીકળે ગામના પાદરમાંથી, મર્દના પાળિયાને જોયો, સિંદૂરથી રંગાયેલો જોયો, અને કવિ એને બોલાવે છે પાળિયાને કે આ અહીં તને કોણ રંગી ગયું, અહીં તું કેમ ખોડાણો? અને કવિ પાળિયા મારફત જવાબ આપે છે, પાળિયાને બોલાવે છે. શું કે છે કે વાર ચડી એ જેદી ગામમાં રે તેદી બુંબિયા વાગ્યા એ ઢોલ રે, તેદી બુંબિયા વાગ્યા ઢોલ. હે કવિરાજ, યવનો આવ્યા, અમારી ગાયું લઈ જતા હતા, બુંબિયા ઢોલ વાગ્યા. હે એ વાર ચડી, ક્યા બાત, એ જીવાર ચડી જેદી ગામ મારે તેદી બુંબિયા વાગ્યા એ ઢોલ રે, તેદી બુંબિયા વાગ્યા એ ઢોલ. હું એ નીકળ્યો, ઘેરે ઘેરેથી જુવાનો નીકળ્યા, હું એ નીકળ્યો. પાળીયો જવાબ આપે છે, મારા બાપને ઓરડામાં જઈને પગે લાગ્યો. મારા પિતાજી કીધું, બેટા ઉતાવળો કેમ? કે સમરાગણ જાઉં છું બાપુજી, બાપા બાપુ હું સમરાગણ જાઉં છું, ગાયું એવનો વારી જાય છે, વારે ચડ્યો છું, પગે લાગવા આવ્યો છું. એમ જા બેટા, હા ગાયુંને વારીને આવજે, ધર્મને ધીંગાણેથી પાછો આવજે, મારું નામ ઉદલું કરીને આવજે. જોયું, નામ ઉદલું કરીને આવજે. અને આમ પગથિયા ઉતરી બીજા ઓરડામાં જઈને માને કીધું, માં, એ માં, હા બેટા ઉતાવળો કેમ? તો કે માં સમરાગણ જાઉં છું, તમારે રજા લેવા માટે આવ્યો છો. એમ તો કે હા, જા બેટા, રણમેદાનમાં મારું ધાવણું ઉદલું કરીને આવજે, મારું ધાવણું ઉદલું કરીને આવજે. અને આમ જામ ઓરડામાં જઈ પોતાની પત્નીને કીધું, સાંભળ્યું, હું સમરાગણ જાઉં છું. હે સોરી, બેન મળી આવી, બેન મળી, બેને કીધું ભાઈ ઉતાવળો કેમ? આ જો આ ઉંમરની અસર. બેને એમ કીધું ઉતાવળો કેમ? તો કે સમરાગણ જાઉં છું. હા, તો કે ભગીની વોળાવે ભાઈને હેતે શિર ધરીને હાથ, વિજય પામજે વીર તું સુરાનો કરજે સંગાત, દુશ્મનનો દાંત વાળી માંડવામાં જવતલ હોમવા માટે વહેલો આવજે. પણ જાણે પોતાની અર્ધાંગના રાજપૂતાણીને મળવા ગયો ને તારો ઓરડો ઓઢીને ઉભેલી રાજપૂતાણી એટલું કે છે, ઉતાવળા કેમ? સમરાગણ જાઉં છું. એ તો મને ખબર છે. પિતાજીને મળી આવ્યા? તો હા, પિતાજી કીધું નામ ઉજળું કરીને આવજો. સાંભળજો મિત્રો, હાવ હો.
તો કે હા, એમ કીધું. માને ઓરડે મળી આવ્યા? તો કે હા. માએ કીધું ને ધાવણ ઉધડું કરીને આવજો. તો કે હા. બેને કીધું કે માંડવામાં જવતોલ હોમવા માટે વહેલા આવજો. તો કે હા. હવે અહીં મારે ઓરડે આવ્યા છો ને, તમને બધાએ પાછું આવવાનું કીધું છે, હું તો તમને મરવાની એ છૂટ આપું સમરાગણની માલી પાસે. કા મરજો કા મારજો, પણ પીઠમાં દેજો લગાર, મારી સૈરું મેણા મારશે, આ તો કાયર કેરી નાર, માટે કા મરજો કા બીજાને મારજો, પીઠમાં દેજો લગાર, મારી સૈરું મેણા મારશે, આ તો કાયર કેટી નાર. આ તો રાજપૂતના રૂવાડા સમ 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 બેઠા થઈ ગયા અને કીધું કે હજી કેવું કાંઈ? તો હજી એક કેવું, ખોટું લગાડતા નહીં. કંથારન મેં જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, તારા સાથી ત્રણ જણા એક હૈયું કટારી નાથ. હે, બરાબર છે. હવે હજી કેવું કાંઈ? તો કે એક છેલ્લી વાત કરવી કે શીખ રાજરી હોય તો મેં ભી ચલું તુમ સાથ. આ અદ્ભુત, આ ભારતનું રૂપ કહેવાય સાહેબ, આ ભારતની શક્તિ કહેવાય. શીખ રાજરી હોય તો તારી રજા સિવાય હું ઉંમર ન ઓળંગી શકું, હું ભારતની રાજપૂતાણી છું, તારે હુકમ વિના હું ઉંમર ન ઓળંગી શકું, પણ શીખ રાજરી હોય તો તમે મને રજા આપતા હો તો બે તરવારું બાંધીને હું તમારે અરે સમરાગણમાં આવી જાઉં. અને આ દેશનો ક્ષત્રિય એટલું બોલ્યો છે કે ના, કા મરસા કા મારસા કા રણ રહી રાત, મને કાળે ઘેર્યો કામિની હવે સંગડે કી સોહાય. હું કાળથી ઘેરાઈ ગયેલો છું, હવે મારી હારે તમે થોડા પોહાવ, પણ તમે ધ્યાન રાખજો, સાંભળજો, તમે ધ્યાન રાખજો. તો કે જાઓ તમે તમે સમરાગણની માલિપા દુશ્મનનો દાંતવાળો, મારો ધર્મ જાળવીને બેઠું છું. બીજી વાર કીધું ક્ષત્રિયાણી તમે ધ્યાન રાખજો. તો કે તમે મારી ચિંતા કરો, તમે બરાબર તમારી ફરજ બજાવો સમરાગણની માલિપા. તો કે નહીં, તમે ધ્યાન રાખજો. ત્યારે રાજપૂતાણી એક શબ્દ બોલીને કીધું, દાસી, એ દાસી આવી. હા બા, શું છે? તરવાર લઈ લેતા ભીતે ટીંગાય છે. તો તરવારને શું કર્યું કે મારું મસ્તક ઉતારી થાળમાં મૂકી રણમાં જતા રાજપૂતને દઈ દે, એનો જીવ મારા માથે ધીંગાણું શું કરશે? હે કે જા દઈ દે, એનો જીવ મારામાં છે, ધીંગાણું શું કરશે? અને આમ મસ્તક ઉતાર્યું અને થાળમાં મૂક્યું અને ચોટલાની ગાંઠ વાળી અને સમરાગણી માલિપા જે ચીડ્યો તો પાળીઓ જવાબ આપે કવિને. ત્યારે એક દીકરી આડી ફરી સાહેબ, ગામના પાદરમાં પહોંચે, 7-8 વર્ષની ધૂળવાળું ફરાક પહેરેલું, લટુરિયા વાળની જેમ વરવડી આડી ફરી હતી, નવઘણ આડી, એમ આડી ફરી અને આમ ઊભી રહી. એટલે કીધું હટી જા.
બેટા હટી જા, મારે મોડું થાય સમરાગણમાં. હટતી નથી. બહુ કીધું હટી જા, કાંઈ કામ છે? તો હા કામ છે તો આવીશું. સાંભળજો સાહેબો, આ દેશની 7-8 વર્ષની દીકરી કહે છે કે મારે કામ છે, તે આડી આડી ઊભી છું. શું કામ છે? હું તો રણ મેદાનમાં જાઉં છું. તો એટલે જ કામ છે. કે શું કામ છે? તો કે અમે 5-7 દીકરીઓ અહીં શેરીમાં ઢીંગી પોતીએ રમીએ છીએ. હા, તમે સમરાગણ જાઓ છો ને? તો હા. પાછા આવો ને તો એ દુશ્મનનું માથું લેતા આવજો, અહીં ઢીંગલા ઉપર ચડાવવું છે અમારે, અને અમારે ઢીંગી પોતીએ રમવું છે. અને ત્યારે આ દેશનો ક્ષત્રિય બોલ્યો તો તારા જેવડી દીકરીઓ 7-8 વર્ષની દુશ્મનના માથા લઈને ઢીંગી પોતીએ રમશે ત્યાં સુધી મારી સંસ્કૃતિનો વાળ વાંકો નહીં થઈ શકે. એટલે કે છે કે વાર ચડી જે ગામમાં રે તાદી બૂબિયા વાગ્યા એ ઢોલ રે, તેદી બૂબિયા વાગ્યા એ ઢોલ. એ વાર ચડી, એ જ વાર ચડી જે જ ગામમાં રે તેદી બૂબિયા વાગ્યા ઢોલ રે, તેદી બૂબિયા વાગ્યા એ ઢોલ. ખાંડાના એ ખેલ ખેલાણા, એથી અમે આય ખોડાણા. ખાંડાના એ ખેલ ખેલાણા, એથી અમે આય ખોડાણા. ક્યા બાત, ક્યા બાત. એકલો ઊભો રે સુના સમંદરની પાળે, સુના સમંદરની પાળે રે, આઘા દરિયાવની પારે. આ ઘેડાથી રાતના છેલ્લા શ્વાસ ઘૂંટે છે એક બાલુડો રે, સુના સમંદરની પાળે, આઘા દરિયાવની પાળે. આ ક્યા બાત. આ જૂના સમુદરની પાળે, આખા દરિયાવની પાળે. છેલ્લી કડી સાંભળી લેજો સાહેબ. અમે ખોડાનો કેમ સમરાગઢની માલિકા કાયમ આવી ગયો, હું ખોડાનો, હવે મને કોણ રંગી ગયું એની કડી સાંભળજો. શું કે છે? કે એના સેથી ના સિંદૂર ભૂષણા, એના રંગે આય રંગાણા. સમરાગઢમાં કાયમ તો આવી ગયો, પણ તું કહેતો ને તને કોણ રંગી ગયું, તો ક્ષત્રિયાણીના સિંદૂર ભૂષાણા એના રંગે આય રંગાણા. બાપ, આ ધર્મને માટે, નીતિને માટે, સાધુ સંતો બેન દીકરી ગાયુંને માટે ક્ષત્રિયોએ જે બલિદાન દીધા છે એ યુગો સુધી રહેવાના છે, કોઈ દી ભૂલાવા નથી. અને છેલ્લી કડી ગાઈ દઉં કે ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા. ધન્ય ધરા કચ્છની ધરતી જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા આવા. ધન્ય ધરા કચ્છની ધરતી જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા આવા. ધન્ય ધરા કચ્છની ધરતી જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા. ક્યા બાત, ક્યા બાત, એ વાત.
જીઓ ભીખુદાનજી, જીઓ બાપ, ક્યા બાત. પધારો, પધારો.